વાત કરીએ વડોદરાની, તો વડોદરા જીમ ટ્રેનરનું ગીઝરમાં બ્લાસ્ટ થતા મોત નીપજ્યું છે. જ્યાં ગોત્રી સ્પ્રિંગ જે રિટ્રીટ ચારના જે આઠમા માળે આ થયું છે, જ્યાં ગીઝરમાં બ્લાસ્ટ જ્યાં ગીઝરમાં બ્લાસ્ટ થતા અભિષેક ત્રિવેદી નામના વ્યક્તિનું મોત થયું છે. સી આઠસો ત્રણમાં અભિષેક ત્રિવેદી પિતા સાથે રહેતો હતો, જ્યાં ફાયર બ્રિગેડની ટીમ પહોંચે તે પહેલાં જ જીમ ટ્રેનરનું મોત નીપજ્યું. જ્યાં ગોત્રી પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. જ્યારે એફએસએલના જે રિપોર્ટ બાદ આગનું સાચું કારણ સામે આવશે.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈ રાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.
કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતા આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે. જે.